એલી શું કરે છે તું?
લે, તમે ભૂલી ગયા લાગો છો. ડોક્ટરે કીધું નતું હલાવીને પછી દવા પીવડાવજો એમ?
એ તને મગજ છે કે નહીં? ડોક્ટરે દવાને હલાવીને પીવડાવવાનું કીધું તું, એને હલાવીને નહીં. આમનમ પૂરું કરી દે હે આ.
હે, તમે લગ્ન પેલા શું કરતા હતા?
લગન પેલા હું મારા મનનું ધાર્યું કરતો. હે એલી, માણાને સપના પૂરા ન થાય તો શું કરવું જોઈએ?
હા, તો વધારે હોઈને નીંદર પૂરી કરી લેવી જોઈએ.
બરોબર છે, બરોબર છે.
અય, હું આજકાલ છે ને ચાઇનીઝ ભાષા શીખું છું. જો તો તમને વાંચતા આવડે કે નહીં?
હં, વાંચતા તો આવડે, પણ ઈ છે ને હિન્દી ને ઇંગ્લિશમાં લખેલું હોય ને તો જ આવડે, નકર નો આવડે મને.
અય, મને એવી વાત કરો ને, વાત સાંભળીને ખુશ પણ થાવ અને ગુસ્સો પણ આવે.
હમ હે,
હા,
તું છે ને મારી જિંદગી છે,
વાહ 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 વાહ. પણ ગુસ્સો તો ના આવ્યો.
પણ વાતે અધૂરી છે આખી, સાંભળ તો ખરી.
બોલો.
તું છે ને મારી જિંદગી છે, પણ થુ આવી જિંદગીને.
હા હા,
એલી તું હવારની વાત કેમ નથી કરતી મારી હારે?
નારાજ છું તમારથી, ઈ મને નથી ખબર.
કેમ?
અય, આ જો તો, આ તમારા ફોનમાં કેટલા નંબર સેવ કર્યા.
એલી એટલે મેં સેવ કર્યા કે અમુક અમુક ના ફોન આવે ને તો આપણને ખબર પડે કે ઉપાડવા જેવા છે કે નહીં.
અમે સ્ત્રીઓ પુરુષોની બરાબર થવા માંગીએ છીએ.
હે, હવે રેવા દે, નહીં તમારાથી બરાબરી ન થાય.
કેમ ન થાય?
હવે જરી કેવી મૂછું ઉગે છે, પાર્લરમાં દોડવા મળો, ઉગાડી દો મૂછું, ખબર પડે બરાબરી કરવા નીકળ્યા.
એલા, કેટલો સમયથી નિશાળે જાશો ના કરે છે? હું ઊંધો એકડોય નથી આવડતો. હું કેમ જાશો ન્યા?
મજાન ભજન ખીચડી ખવાય.
એલી ઓલો મારો રૂમાલ લાય તો.
આલ્યો, એક રૂમાલ નો લઈ એકા. બોલો, હું ન આવત તો શું થાત તમારું?
ભલું. એલી આજ તો તું બહુ સુંદર લાગે છે.
તમે લખશો દરરોજ નાવાનું રાખો ને તો.
હેલી, તને એક સવાલ કરું.
હા, બોલો ને.
જો એક આંધળો, બેરો અને લૂલો ત્રણ વ્યક્તિ હતા, એને ઘંટીએ લોટ દળાવવા જવાનું છે, તો આમાંથી કોણ લોટ દળાવવા જાહે?
હા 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 હા. આંધળો, બેરો ને લોલો.
હા.
મને નથી ખબર, તમે કયો ને.
હમ ડોબી, લોટ દળાવવા જવાનું હોય?
આને કાંઈ ખબર નથી પડતી.
જો તમારામાંથી કોઈની પત્ની તમારું કયું નથી કરતી તો તો તમે શું વિચારો, મારી પાસે કઈ રામબાણ ઈલાજ છે એમ? ના ભાઈ ના, કાંઈ નથી. વિડીયોને લાઈક કરો, કોમેન્ટમાં સ્માઈલી ઇમોજી નાખો અને જેમ હાલે છે ને એમ હાલવા ગયો.
હે, આ વખતે દિવાળીએ ક્યાં ફરવા જવાનું નક્કી કર્યું છે? ગોવાનું કઈક ગોઠવો.
અરે કેવડી મંદી છે, આ વખતે ગોવા જવાનું ભૂલી જાઓ અને ગામડે જઈને ગાયું દોવાની તૈયારી કરો.
અરે તમે મને કીધું નહીં? તમારા મોબાઈલમાં શું છોકરીના નંબર છે?
અરે ગાંડી, મેં તને કીધું તું ઈ હો માંથી તું એક છે એમ, પણ તું ભૂલી ગઈ.
યાર, ઘરમાં બેઠા બેઠા આખો દિવસ કંટાળો આવે છે, હું શું કરું? તમે ક્યાંક કહો ને મને.
અરે યાર, તને કેટલી વાર કીધું મેં કે તારી અંદર જે આવડત છે ને એનો ઉપયોગ કરીને પૈસા કમાતા શીખ.
એ તમારે હારે આખો દિવસ બાંધવાના પૈસા મને કોણ આપશે? ઓય, અહીંથી ઓલા બેન જતા હતા ને, એને મને ભેંસ કીધી.
હા, હે, કોણ હતું એ? કોણ ઓળખી ગયું તને?
હે, તમારા હિસાબે પત્ની કેવી હોવી જોઈએ?
મતલબ?
મતલબ કે જાડી, ઊંચી, નીચી, પાતળી, કેવી હોવી જોઈએ?
મૂંગી. તારે હાવ કરવાની જરૂર નથી, તને જોઉં તોય હું ડરી જાઉં છું.
બીવડાવવા નીકળો.
ઓહો, કેવા હાલે તારા ઇંગ્લિશના ક્લાસીસ?
બહુ મસ્ત.
હે, તો મારો એક સવાલનો જવાબ દે હાલ.
બોલો.
જો સામે એક છોકરો ઊભો છે, એને હી કહેવાય, તો ઘણા બધા છોકરા ઊભા હોય એને શું કહેવાય?
હા. હા. લા, very easy. He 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 he. Simple.
હે, દરેક પતિ પત્નીમાં આવું કેમ હોય છે? પત્નીને હાઈટ નાની અને પતિની હાઈટ મોટી હોય.
હમ મુસીબત નાની હારી કે મોટી?
નાની. અરે સાંભળો છો, આ ડબલું આંબી દો ને, મારા હાથ નહીં આમતા.
હાથ ન પોકતા હોય તો જીભથી ટ્રાય કર.
બહુ મોટી જીભ રાખીશ.
એ તો હું ગાંડી હતી તી તમારા ભેગા લગ્ન કર્યા.
હા તો મને એ જ વાતનો અફસોસ છે કે ગાંડી હતી તોય મેં તારી ભેગા હું કેમ લગ્ન કર્યા?
હમણાં હમણાં એવો વિચાર આવે છે કે બોર્ડર ઉપર વહી જાવ અને બોર્ડર ઉપર નોકરી કરવા માંડું, પણ પાછો વિચાર આવે કે ઘરમાં મારી ઘરવાળી મારથી નથી બીતી, દુશ્મનો ખાખ મારથી બીવે.
અરે યાર તું સમજ, પતિ પત્ની વચ્ચે તો ઝઘડા છાજ કરે.
તો
હવે સોરી કહી દે એટલે વાત પૂરી થાય.
નહીં, સોરી તો કેવું જ નથી.
અરે તને અડધી કલાકનો સમય આપો, અડધી કલાકમાં કહી દે.
અડધી કલાક પછી સોરી નથી કેવું,
તો તારે કેટલો સમય જોવે છે સોરી કહેવામાં?
લાઈફ ટાઈમ પછી.
मैं झुकेगा नहीं साला।
આને બોલો, આખી જિંદગી સોરી જ નથી કેવું. હે લે, અત્યાર સુધીમાં તે રસોઈ કેમ ન તૈયાર કરી?
બોલો ને. લે, વાસણ ઉટકવાની બહુ ઉતાવળ થઈ ગઈ લાગે છે.
આ શું કરે તું કારની?
અને હું માલ ઉપાડું છે, ઉપાડતો નથી.
લે એમાં કઈ એટલો બધો વજન હોય? લે
લે, તમારથી કેમ ઉપડી ગયો?
તો આમાં થોડો વજન હોય કઈ.
તો હું હવારનો અહીંયા પડ્યો રહેવા દીધો છે, નેઠા જ નથી રહેતા કઈ વસ્તુના.
મિત્રો, મારી પત્ની આ નાનપણથી જ મૂંગી છે, એને વિડીયોમાં સૌથી વધારે સપોર્ટ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો.
સાઈડનું કયો, સાઈડનું.
ઘડીક મૂંગી ન રહી એકી.
પથારી ફેરવી નાખી વિડીયોની.
હે લા, અચાનક આપણી પાસે ભગવાન આવ્યો હોય તો આપણે શું કરાય?
સૌથી પેલા છે ને હરખાઈ નહીં જવાનું, આપણે જોવાનું કે ભગવાન આપણી પાસે આવ્યા કે આપણે સીધા ભગવાન પાસે પોગી ગયા.
તો?
એલા તું ભણવામાં ધ્યાન કેમ નથી દેતો?
કાકા, તમને એક વાત કહું?
કે ની?
હું ભણી ગણીને મોટો બિઝનેસમેન થઈ જાવ તો તમે હું ખુશ થાવ?
અરે ખુશ ની ક્યાં કરે, હું ગાંડો થઈ જાવ.
તમે ગાંડા થઈ જાવ એટલે તો હું ભણવામાં ધ્યાન નથી દેતો.
પેલા રાતે હું ઊભી થઈ ને ત્યારે ફ્રીજ પાસે ભૂત બેઠું હતું.
હમ પછી હું છું?
પછી થાય હું હું ક્યારની કહું એલા કોણ છે કોણ છે કોણ છે, તો કોઈ જવાબ જ ન આપ્યો.
લે, ભૂત થોડું બોલે કાંઈ? હું ત્યાં બેઠો બેઠો મમરા ખાતો હતો એમ.
ઈ હું જ હતો.
એલા આ તો હાવ નવરા છે, તમે નવરા છો?
હે લે, કાલ રાતે હું સૂતો તો ઈ તો શિયાળા જેવું હતું.
હા,
પછી અત્યારે ઉઠ્યો તો આ ગરમી બહુ થવા મળી, ચાર પાંચ મહિના વધારે ન સુવાઈ ગયું ને તો ઉનાળો આવી ગયો.
તમે હુતા તેમ પાછા હુઈ જાવ તો.
ગમે એટલી ઠંડી હોય બે વાર તો નાય જ લેવાનું.
એક બુધવારે અને એક રવિવારે, અઠવાડિયામાં બે જ વાર.
પોલ ખોલી નાખી.
હવે આપણું લગ્ન જીવન બદલાવા છે ને, હું એક ઉપાય કરું.
શું ઉપાય કરવો?
તમારી ભૂલ હશે ને એ હું તમને કહીશ.
અને તારી ભૂલ હશે ઈ?
બસ તમારે તો મારી નકરી ભૂલ જ ગોતવી છે, બીજું કઈ આવડે છે? નાનપણમાં મારું એક સપનું હતું,
કેવું સપનું હતું?
ઘરવાળાની ખૂબ જ સેવા કરું.
લે, સેવા કરતા તને જોઈ નહીં કોઈ દી.
નાનપણ પૂરું, સપનું પૂરું. હય, સાંભળો છો તમે?
હા.
ચા બનાવી દો.
ના, નથી પીવી મારે.
તો કોફી પીવી છે?
ના.
તો ભૂખ લાગી હશે, ગરમા ગરમ નાસ્તો બનાવી દો.
ના, નથી ભૂખ લાગી.
તો બહારથી ઓર્ડર કરી દો.
અરે પણ આટલો બધો કેમ અત્યારે પ્રેમ ઉભરાઈ ગયો? તે પરાક્રમ કરીને તો નથી આવી ને?
તમારી ગાડીનો કાચ તૂટી ગયો મારાથી.
હમ તો હાસુ એટલે હતું આ બધું.
હય, મેં મારા ઇન્સ્ટાગ્રામમાં ફોટો અપલોડ કર્યો તો એમાં તમે કૂતરી એમ કેમ કમેન્ટ કરી?
એ અભણ કૂતરી નથી કરી, ક્યુટ લખ્યું.
તો ક્યુટ એટલે શું થાય?
ક્યુટ એટલે સુંદર થાય, સુંદર.
અભણને ખબર પડે ની કાંઈ ને.